આજરોજ ડભોઇ નાંદોદી ભાગોળ સ્થિત ખોડિયાર માતાના મંદિરે પંદરમા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ રબારી સમાજ દ્વારા આ પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસંગે રબારી સમાજના આગેવાનો ચનવાડાના માનસરોવર બાપુ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, વિશાલભાઈ શાહ, સામાજિક આગેવાન પરેશભાઈ રબારી તથા ધર્મપ્રેમી જનતા ખાસ ઉપસ્થિત રહી મા ખોડિયાર માતાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ખોડિયાર માતાના પાટોત્સવમાં હાજર ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. સાથે જ ભુવાજી જયેશભાઈ રબારી દ્વારા ઓપરેશન સિંદૂરમાં શહીદ થયેલ જવાનો માટે પ્રાર્થના કરી હતી. સાથે દર્ભાવતી નગરીના તમામ લોકોને સુખ સમૃદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, ડભોઈ.
હાલો, આજ રોજ દર્ભાવતી દર્ભાવતી નગરી નાંદોદી ભાગોળ ખોડિયાર માતાના મંદિરે પંદરમો પાટ ઉત્સવ નિમિત્તે અમારી રબારી સમાજ તથા દર્ભાવતીના દરેક નાગરિકો તથા દર્ભાવતીના રાજનેતાઓ, દરેક જણ, અમારા પરેશભાઈ, મહેશભાઈ, અમારા કરમસિંહ બાપુ, આ બધા મળી અને માતાજીનો પાટ ઉત્સવ ઉજવીએ છીએ. માતાજી દરેકને સુખી રાખે. અત્યારે જે આપણા દેશ પર ઓપરેશન સિંદૂર જેવી ઘટના બની, એવી ફરી કોઈ વાર બને ના, માતાજીને એવી પ્રાર્થના કરીએ. માતાજી દરેક દર્ભાવતી નગરીના દરેક નાગરિકને સુખી અને સમૃદ્ધિ આપે એવી માતાજીને પ્રાર્થના કરીએ.